Ahmedabad ના નવરંગપુરા ખાતે આવેલા સ્પોર્ટ્સ ક્લબ ઓફ ગુજરાતનો વિવાદ સામે આવ્યો છે. સ્પોર્ટ્સ ક્લબના મેમ્બરો દ્વારા ક્લબ સામે વિરોધ કરવામાં આવ્યો છે.
ફિંગરપ્રિન્ટ આપી દો સભ્યોને.
સુપ્રીમ કોર્ટના સર્વિસ ટેક્સ પરત કરવાના ચુકાદા બાદ રાજ્ય સરકારે તમામ ક્લબોને ટેક્સોની રકમ જે છે તે પરત આપી હતી, જેને લઈને રાજ્ય સરકારે 8500 સભ્યો ધરાવતી ક્લબ ઓફ ગુજરાતને 10 કરોડ રૂપિયા પરત આપ્યા હતા.
જ્યારથી મેમ્બર બન્યા, મેં ફોલો કર્યા, બધા ફોલો કર્યા, બધી વાત સ્ટાફ જોડેથી થાય છે. પણ હજુ સુધી જે વ્યક્તિની પાસે આ રૂપિયા આવ્યા હોય એ વ્યક્તિએ સામેથી ક્લબ માનવા જોઈએ કે ભાઈ, તમે આટલા મોટા અમને 10 કરોડ રૂપિયા આપ્યા, તમારો ખૂબ ખૂબ આભાર, અભિનંદન.
પરંતુ ક્લબના હોદ્દેદારો દ્વારા કોઈપણ મેમ્બરને રૂપિયા પરત આપવામાં ન આવતા સભ્યોએ વિરોધ દર્શાવ્યો હતો.
એવું કેમ કહી?
તેમજ જો આગામી સમયમાં રકમ પરત કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ સભ્યો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આ ચુકાદામાં કે જેને સર્વિસ ટેક્સ ભર્યો હોય સભ્યોએ, એ તમામ સભ્યોનો સર્વિસ ટેક્સ પરત કરવો. એટલે સરકારશ્રીએ સ્પોર્ટ્સ ક્લબને પરત કરી દીધો 2017માં વ્યાજ સાથે, અને આજે 2024 થઈ છે પણ હજુ સુધી સભ્યોને પૂરેપૂરો સર્વિસ ટેક્સ મળ્યો નથી. એની આ ફરિયાદ મારી પાસે આવી, એની હું આ લડત ચલાવું છું અને તમામે તમામ 10 કરોડ રૂપિયા આશરે આવ્યા છે, એ તમામ વ્યાજ સાથે તમામ સભ્યોને 8500 સભ્યોના આ સર્વિસ ટેક્સના રૂપિયા છે એ જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું અને જરૂર પડે તો ઉગ્ર આંદોલન પણ કરશું.